હેલો, જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે કલીનું શાક, કલીમલી. આ ડુંગરવાડામાં થાય છે આ કલીમલી. આપણે એનું શાક બનાવીશું. આ ભાજી છે. ચલો હવે એને વોશ કરી નાખી. સરસ રીતે વોશ કરી પછી એનું કટિંગ કરી નાખી. હવે એને કટિંગ કરી લેશું. આ રીતે આ દંડી કાઢી લેશું પહેલાં, વ્હાઈટ કલરની થોડી કૂણી હોય તો રાખવાની, નકર સુધારી લેવાની. પછી આ રીતે કટિંગ કરી લેવાનું. આ રીતે કટિંગ કરી લેવાની છે ઝીણી ઝીણી. આ રીતે કટિંગ કરી લેવાની છે. જુઓ, આ કલી સુધારાઈ ગઈ છે સરસ મજાની, પાછી વોશ કરી લીધી છે. આ કલી મલીનું આપણે ભાજી બનાવીશું. હવે એક પેન લેશું, એમાં તેલ નાખીશું 3થી 4 પાવડા. આમાં તેલનું પ્રમાણ થોડુંક વધારે રહેશે. હવે એમાં શું જોશે ઇન્ગ્રીડિયન્ટ જોઈ લો. હવે એમાં જોશે આદુ મરચાં છે, આ લસણવાળી પેસ્ટ છે, આ ગરમ મસાલો છે, આ ધાણાભાજી છે, આ લીંબુ છે અને ટમેટા અને લીમડો અને વઘાર માટે રેગ્યુલર મસાલા. તેલ એકદમ આવવા દેવાનું છે. આ ભાજી ડુંગરવાડામાં વધારે થાય છે અને એના પાન લસણ જેવા ને મને ડુંગળી જેવા લાગે છે. હવે એ કેવી ભાજી થાય હવે જોશું આપણે. રાઈ નાખીશું, જીરું નાખીશું. આમાં જીરાનું થોડુંક પ્રમાણ વધારે રાખવાનું છે કારણ કે એનો ટેસ્ટ સરસ આવે છે.
હિંગ નાખીશું, લીમડો નાખીશું, આદુ મરચાં નાખીશું. આદુ મરચાં નાખી હવે એને આ ટમેટા નાખીશું, ઝીણા કટિંગ કરેલા. ટમેટાને સોફ્ટ કરવાના છે થોડા, પછી ભાજી નાખવાની છે. આ કલીમલી ભાજી છે એ તે ઓર્ગેનિક, કારણ કે એ ડુંગરવાડામાં થાય છે, નથી એને દવા નથી, આ કુદરતી છે જે ચોમાસામાં જ થાય છે. આ ચોમાસામાં 15થી 20 દિવસ જ તમને જોવા મળશે, પછી નહીં જોવા મળે આ કલીમલી. આ કલીમલી ભાજી ખૂબ જ હેલ્ધી અને સરસ હોય છે. હવે આપણે પાછી આ ભાજી નાખી દઈશું અંદર, સુધારેલી છે એ ભાજી અંદર એડ કરી દઈશું. હવે એને આ હલાવશું એકદમ તેલમાં જ આને કરવાની છે ભાજીને. તેલમાં હાવ સોફ્ટ થઈ જશે સરસ. ને ભાજી બનતા પણ વાર નથી લાગતી, 8થી 10 મિનિટમાં બની જાય છે આ ભાજી. હવે એમાં અડધી ચમચી હળદર ઉમેરીશું. હવે આવી રીતે સોફ્ટ થવા માંડે, આ પત્તી બધી છે એની સોફ્ટ થવા માંડે એટલે આપણે આ જે મેં આમાં લસણનું પ્રમાણ સારું એવું નાખવાનું છે. લસણ છે, લસણની મેં પેસ્ટ રાખી છે, મેં વઘારમાં નથી નાખ્યું, આમાં પેસ્ટ નાખી છે કારણ કે એ બરે નહીં. હવે એને હલાવશું. હવે આ મીઠું નાખીશું ચમચી જેટલું.
આ ચાટ મસાલો નાખીશું અને એને હલાવ્યા કરશું. એકદમ ગળી જાય એટલે સરસ મજાની ભાજી બની જશે. થોડી ખાંડ નાખીશું, જરાક જ અમથી. પછી લાસ્ટમાં લીંબુ નીચવશું. જુઓ, આ ભાજી થઈ ગઈ છે. હવે જો આ તેલ ફૂટી નીકળ્યું છે. હવે આપણે લાસ્ટમાં નાખીશું લીંબુ, અડધું લીંબુ નાખીશું અને હલાવી નાખશું. એટલો ગરમ મસાલો છે એ નાખીશું અને મલાઈ નાખીશું. દહીં હોય તો દહીં પણ નાખી શકીએ અને મલાઈ પણ નાખી શકીએ. અને આ ધાણા જીરું નાખીશું અને ધાણા ભાજી નાખીશું. ગેસ બંધ કરી દઈશું અને હલાવી નાખશું. આ બની ગયું છે કલીમલી સ્પેશિયલ ભાજી. કલીમલી ડુંગરવાડાની ભાજી તૈયાર છે. આ જુઓ, આ ભાજી તૈયાર છે. બાજરાનો રોટલો અને કલીમલીનું શાક, એમાં દેશી ઘી લગાડીશું અને અથાણું અને મરચાં. આ છે કલીમલીનું શાક, ભાજી છે અને બાજરાના રોટલા સાથે, ભાખરી સાથે, રોટલી સાથે ખાઈ શકાય. Bye bye.